નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખેતીના બેલ્ટની અંદરની એની ચર્ચા કરવી છે ને એની અંદર જ્યારે કુદરતી વાતાવરણ સાથે આપણે ઝઝૂમવાનું હોય અને એમાં જે આ અત્યારનું વાવેતર થયેલું કપાસનું, એ કપાસનો ગુજરાતની અંદર ઘણા ખેડૂતોને ફેલ ગયેલા છે, કારણ કે અધકસરી વાવણી થઈ છે. ખેડૂતોએ 2થી 3 વાર આને સોંપણું કરેલું છે. એનો આજે આપણે આજે ખડાધારની જમીન જે છે એની અંદર કપાસનું આમાં ચોપણું કરેલું હતું, તો એ ખેડૂતને 2 વાર આમાં ફેલ ગયેલું છે ટૂંકમાં. અને એ ફેલ જવાનું કારણ કુદરતી ઘટના છે, ઓછો વરસાદ. દાખલા તરીકે આ વિસ્તાર છે એ સીમાડાની વિસ્તારમાં આવે, કંદડો આવે, પથ્થરમાળા વિસ્તાર આવે, એ એમ જુદા જુદા ગામની જો હું વાત કરું તો અધકસરી વાવણી થઈ, અમુક જગ્યાએ વરસાદ થયો, અમુક જગ્યાએ ન થયો. તો એવા કારણોસર આજે આપણે કપાસની જે ફેલ ગયો છે એની ચર્ચા કરશું. તો તમે જોઈ શકાય છે આ જે કપાસ છે એ ઉગી ગયેલો છે. અહીંયા આગળથી, અહીંથી આગળથી જો અહીંયા એ બળી ગયેલો છે. આખા સાહની અંદર તમને ક્યાંય હવે કપાસને આમાં સોંપેલો છે પણ નહીં બતાડે. આ તમને આખો સાહ છે એનો અહીંયા સેજ ઉગાવો નીકળેલો છે અને એ બળી ગયો છે. એટલે અશોકભાઈ સાથે સામેલ જ છે, એની પાસેથી જ આપણે રિવ્યૂ લેવું. ઘણા વર્ષનો અનુભવ ધરાવશે. આવી રીતનું છે પરિસ્થિતિ.
આમાં તો શું તો કુદરતી કહેવાય, આમાં તો શું આપણે
બળી ગયો છે આ ટૂંકમાં આ રીતનું થઈ ગયેલું છે. એટલે ખેડૂતોને બહુ મોટો માર છે. ગુજરાતની અંદર ઘણા ખેડૂતોને આવી મુશ્કેલી થઈ છે. અશોકભાઈ, એક વીઘામાં વાવેતરનો ખર્ચ કેટલો આવે?
એક થેલી.
એક થેલી અને મજૂરી, અને એમ ગણવી તો એક થેલી હોય તો 1000થી 850થી અપ 1400 સુધીની થેલીઓ ગુજરાતમાં વેચાણ થઈ રહ્યું છે. તો 850 એ અને મજૂરી, એક વીઘામાં મજૂરી કેટલી છે?
એક વીઘાની મજૂરી 300 રૂપિયા મજૂરી.
તો મિત્રો 850 પ્લસ 300 રૂપિયા મજૂરી, સામાન્ય નોર્મલ મજૂરી 800 વત્તા 350 એટલે 1150 રૂપિયાનો ખર્ચો થયો. એની પાછળ દિવસ બગાડ્યો ખેડૂતોએ અને છેવટે આવી પરિસ્થિતિ થઈને બીજી વાર ચોપણું કર્યું. તો બીજી વારના ચોપડાની અંદર તમે જોઈ શકાય છે આ સાહ છે, સાહની અંદર 10-10 ફૂટે એનો ઉગાવો નીકળેલો છે અને ઉગી ગયું છે તો એ પાછું કરમાઈ ગયું છે, કારણ કે આ ઉપરનો વરસાદ છે. તમે જોઈ શકાય છે આજની 24 તારીખ છે. 24 તારીખ સુધીમાં વરસાદ આ જે વાવેતર કર્યું, ચોપણું કર્યું હતું, એને કેટલા દિવસ થયા છે અંદાજે? તો મિત્રો આ તમે જોઈ શકાય છે આવી રીતે ગુજરાતના ઘણા ખેડૂતોને કપાસના ફટાકિયા થઈ ગયા છે એવું કહે છે. ગુજરાતી ભાષામાં ગુજરાતના ખેડૂતો આને ફટાકિયા થઈ ગયા એવું કહે છે. અને હજી વરસાદની રાહ છે, જો વરસાદ થાય તો આની અંદર પાછું સોંપણું આવશે કે શું કરશે? આમાં ફરીને પાછું રિપીટ સોંપણું
થઈ જાય તો પડે ને હવે 10% ઉગેલું છે.
કેટલા ટકા?
10% ઉગેલું છે.
10% ઉગેલું છે, એટલે ફરીને આમાં સોંપણું આવશે. તો આપણે આશા રાખવી કે સારો વરસાદ થઈ જાય અને વરસાદ થાય ને ફરીને પાછા ખેડૂતો આમાં સોંપણી કરે તો જ શક્ય બને. બાકી 3-3 ફૂટે દેખાય છે. એની આગળ તમે જુઓ, આ આખો સાહની અંદર 10-10 ફૂટે અમુક જગ્યાએ વ્યવસ્થિત ઉગી ગયેલા છે. જો આ જોઈ શકાય છે, એ દેખાય છે. પાછા આગળ પાછા 10 ફૂટે નથી. તો આ રીતે જે લોકોને ચોમાસું ગણીને અને વાવેતર કર્યું હતું અથવા તો કોરામાં સોંપ્યા હતા તે એની આ કન્ડિશન છે. સાથોસાથે જે લોકોને પાણીની વ્યવસ્થા છે એ લોકોએ તો થોડા થોડા ક્યારા કરીને બસાવેલા પણ છે. તો મિત્રો, આ આકાશી રોજી ઉપર ખેડૂતો કામ કરતા હોય અને આવી રીતે ખર્ચા ઉપર ખર્ચા આવતા હોય છે. આમ તો ઘણા ખેડૂત મિત્રોનું લોકો એમ કહે છે કે ભાઈ અમને આ વસ્તુ મોંઘી પડે ને આ વસ્તુ મોંઘી પડે. જો આવી કન્ડિશન જ્યારે લોકોને ખબર પડશે ત્યારે એને પણ એમ થશે કે ના ભાઈ, એ જે ખેતી પેદાશના ભાવ છે એ ખરેખર દેવા જોઈએ. મિત્રો, હું જે જગ્યાએ હેલો જાઉં છું એમાં તો સાહની અંદર 12-12 ફૂટે કપાસિયા મને દેખાય છે ને એ મુજરાઈ ગયેલા. જો આવી રીતના આમાં કદાચ વરસાદ સારો થાય તોય સારા થાય એવા લાગતા નથી. જો આ જે કપાસ છે છોડ એ બિલકુલ સુકાઈ ગયો છે, કદાચ હવે વરસાદ આવે તો એમાં કાંઈ થાય એવું લાગતું નથી. તો મિત્રો, જે લોકોને પાણીની વ્યવસ્થા હતી એના કપાસના બેલ્ટ ઉપર આપણે આવ્યા છીએ. આ બીજી વાડી છે અને એનો આજ આપણે તમને અમે બતાડશું. જો એણે 1 2 3 4 5 6 7 8 આગળનો જે બેલ્ટ દેખાય છે એ તમને આ એને પાણી આપેલું છે, ટૂંકમાં ખાળિયેથી પાણી આપેલું છે અને એ એક એક કપાસના દાણા ઉગી ગયેલા છે ફર્સ્ટ ક્લાસ. પણ બાકીનું પડું હજી આ જેટલી પાણીની વ્યવસ્થા હતી એટલું આની અંદર એટલા બસ્યા, બાકી બધા ફેલ જ છે આમાં તે. તો એ જો તમને ફેલનું બતાડું તો આનો આ સાહ આગળ જાય આપણે એટલે દેખાશે. તો મિત્રો, તમે જોઈ શકાય છે, જો અહીંથી અહીંયા સુધી ખાળિયા ભીના થયા છે, અહીંથી આખો સાહ સામે શેઢા સુધી ક્યાંય પણ તમને આમાં ઉગેલો દાણો નથી દેખાતો. એટલે ટૂંકમાં આમાં 50% ફેલ છે. અને જ્યારે 50% ફેલ હોય ત્યારે ખેડૂતને માથે આપ ફાટ્યું જ કહેવાય, કારણ કે આ આકાશી રોટી રોજી રોટી ઉપર આ જ્યારે જીવતા હોય ત્યારે આની અંદર અશોકભાઈ કેટલી થેલી હતી ટોટલ? 5 થેલી હતી. એમાંથી આ કેટલું ઉગ્યું છે? 2 થેલીનું. 2 થેલીનું જ ખાલી ઉગાવો લઈ શક્યા છે, કારણ કે એટલું જ પાણીની વ્યવસ્થા હતી અને હજી વરસાદના કોઈ ઠેકાણા નથી. અને આ બધું ટોટલ ફટાક્યા થઈ ગયા છે. આની અંદર તમે જુઓ, કોઈ જગ્યાએ એક પણ દાણો ઉગેલો દેખાતો નથી.
તો મિત્રો, તમને મેં કપાસિયા ઓછા ઉગ્યા એ બતાડ્યા, ઉગી ગયા એ બતાડ્યા. જ્યારે આવી રીતની મોટી મુશ્કેલી છે અને આજે તારીખ 24 થઈ છે, હજી વરસાદની કોઈ દેખાતું નથી. ઉપર વાદળા સારી થયા છે પણ હજી વરસાદ નથી. આંબાલાલને બધા જાહેરાતો મોટી મોટી આવે છે, એને બધા કાગડોળ રાહ રાહ જોવે છે ખેડૂતો. અને આખો બેલ્ટ આમાં 50% ઉપર આમાં ફેલ ગયેલો છે. તો એવા ગુજરાતના ઘણા ખેડૂતોને આવી રીતની મુશ્કેલી છે, એ એક દેખાડવાનો પ્રયત્ન કરેલો છે. તો મિત્રો, ગુજરાતમાં ઘણી જગ્યાએ ચોમાસું અને ચોમાસાની જે વાવણી થઈ છે એ અધકસરી વાવણી થઈ છે. ત્યારે ખેડૂતોએ મગફળી, સોયાબીન, કપાસ વગેરે વાવેતર કરેલું હતું. આપણે આગળનો વિડીયો બતાડ્યો એવી રીતે એમાં ઘણી બધી મુશ્કેલી આવી, ઉગાવો ન છો. તો એવા ગુજરાતના ઘણા ખેડૂતો હશે કે જેમને ઉગાવાના પ્રશ્ન થયો હોય, તો આ વિડીયોની અંદર શેર કરજો, કમેન્ટ કરજો અને કમેન્ટની અંદર તમારું ગામ, તમારો તાલુકો એનું વિવરણ કરજો, કેટલા વીઘાનું હતું અને કેટલું ફેલ ગયું છે, જેથી કરીને આપણને ખબર પડે કે આ કેટલી મુશ્કેલીમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. મિત્રો, આ તમને જે મેં બેલ્ટ બતાડ્યો એ ગુજરાતના ઘણા ખેડૂતો છે જેને આવી રીતની મુશ્કેલી થઈ છે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.